કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકામાં એક લૂંટની સાઈ સુકાઈ નથી ત્યાં બીજી લૂંટનો પ્રયાસ થતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો છે ગાંધીધામ તાલુકાના મીઠી રોહર વિસ્તારમાં આવેલ રાધી કોમ્પ્લેક્સ આવેલ છે જેમાં અગિયાર વાગ્યાના અરસામાં રાજુભાઈ મનસુખલાલ કોટક તેમનો મની ટ્રાન્સફરનો બિઝનેસ છે ઓફિસ ખોલતા હતા ત્યારે બ્લુ કલર બલેનો કાર આવી અને એમાંથી ત્રણ ચાર ઈસ્મો ઉતરીને વેપારી પર છડી વડે હુમલો કરેલ જેથી રાડા રાડ સાંભળી આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને ઘાયલ હાલતમાં મહેતા હોસ્પિટલ સારવાર અર્થે લાવ્યા છે અગાઉ પણ વેપારી પર હુમલો થયેલ છે એવું વિપિનભાઈ વસંતલાલ ઠક્કરે જણાવ્યું હતું હું વિપિન વસંતલાલ ઠક્કર ગાંધીધામ અમારા સત્સંગ સમાજના પ્રમુખ છું અને અમારા સત્સંગી હરિભગત એવા રાજુભાઈ રસિકલાલ કોટક એમનું મની ટ્રાન્સફરનું કામકાજ છે પૈસા લઈને દરરોજ એમને જવાનું હોય છે તો એમના પર અત્યારે જાન લેવા હુમલો થયો છે લૂંટના ઇરાદાથી અને આથી પહેલાં પણ બે વખત આવા હુમલા થઈ ચૂક્યા છે પણ પહેલાં પણ કોઈ રિઝલ્ટ આવેલું નથી અને અત્યારે આ હુમલો આજે થયેલો છે અને અત્યારે હોસ્પિટલમાં એડમિટ કરેલા છે એમને આ બનાવ આપણે રાધે કોમ્પ્લેક્સ મીઠી રોડ પાસે બનેલો છે એમની દુકાનની બારે જ્યારે દુકાને ખોલવા ગયા હતા જ્યારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે એમના પર છરીથી બે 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 આવી અને હુમલો કર્યો અને ત્રીજી વ્યક્તિ બ્લૂ કલરની બલેનો હતી એમાં બેઠેલા હતા અને આ રીતના પછી થોડી ઝપાઝપી થઈ અને આજુબાજુવાળા પણ ધોકા લઈને આવી ગયા ત્યાં એ લોકો ભાગી ગયા આ રીતનો બનાવ આજ સવારના લગભગ અગિયાર વાગ્યાની આસપાસ બનેલો છે કઈ કઈ અને એમને લાગવામાં એવું છે કે હાથમાં બધી જગ્યાએ બે બાજુ ઘા મારેલા છે અને કાંડામાં પણ ઘા મારેલો છે અને થોડું કોણી પર પણ લાગેલું છે અને એની અત્યારે સારવાર ચાલુ થઈ છે જિલ્લાના તમામ નાગરિકોને એક ખાસ અપીલ છે હમણાં ગાંધીધામમાં એક અપહરણનો બનાવ બનેલ હતો જ્યારે આ બનાવ બનેલ ત્યારે જ્યારે પોલીસના બનાવની જાણ થઈ ત્યારે તાત્કાલિક ઘટના સ્થળ પહોંચીને ત્યાં જ્યારે તપાસ ચાલતી હતી તો ત્યાં જગ્યા ઉપરનું એક જે કોમ્પલેક્ષનો એક જે સીસીટીવી કેમેરો હતો એ કેમેરાની જે એક ફૂટેજ હતી જે રોડ સાઇડ વ્યૂની હતી એ ખૂબ કામે લાગેલ હતી અને ડિટેક્શનમાં પણ ખૂબ એની મદદ મળી હતી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા સેફ ઇસ્ટ કચ્છ કેમ્પેન અંતર્ગત લોકોને સીસીટીવી કેમેરા લગાડવાની એક જે છે ખાસ કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે આ કેમ્પેન અંતર્ગત શહેરી વિસ્તાર હોય ગ્રામ્ય વિસ્તાર હોય ઔદ્યોગિક એકમ હોય કોઈના ઘર હોય અથવા તો કોઈપણ પ્રેમાઇસીસ હોય ત્યાં મિનિમમ એક કેમેરો જે રોડ સાઇડ વ્યૂ પર ફોકસ કરતું હોય એ બાબતની એક ખાસ કેમ્પેન જિલ્લા પોલીસ તરફથી ચાલી રહી છે આ કેમ્પેનમાં ગ્રામ્ય વિસ્તારો તરફથી અને શહેરી વિસ્તારો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે જેમાં જિલ્લાના અત્યાર સુધીમાં મિનિમમ બાસઠ ગામડાઓ જે છે આખા ગામ જે સીસીટીવી કેમેરાથી કવર થયા અને શહેરી વિસ્તારોમાં પણ ઘણી બધી સોસાયટીઝ જે છે એ પણ સીસીટીવી કેમેરાથી જેમાં રોડ સાઇડ વ્યૂ ઉપર કેમેરાનું ફોકસ હોય એ પ્રમાણેનું મિનિમમ એક એક કેમેરો જે છે અને અમુક ગામડાઓમાં તો ગામની એન્ટ્રી અને એક્ઝિટ અને મુખ્ય વિસ્તાર મુખ્ય બજારના પોઈન્ટ હોય એ પણ આ કેમ્પેન અંતર્ગત કવર કરવામાં આવ્યો છે આમાં લોકોએ સ્વૈચ્છિક રીતે અને પોતે ભેગા થઈને આવી રીતે સીસીટીવી કેમેરા લગાડવાની ખાસ ઝુંબેશમાં પોલીસને ખૂબ સારો સહયોગ આપેલ છે જિલ્લા પોલીસ તરફથી બધા નાગરિકોને ઔદ્યોગિક એકમોને સામાજિક સંસ્થાઓને શહેરી વિસ્તારના લોકોને અને ગ્રામ્ય વિસ્તારના લોકોને એક ખાસ અપીલ છે કે આ કેમ્પેન અંતર્ગત લોકોએ મિનિમમ દરેકના ઘરમાં ઘરની જે બારનું રોડ સાઇડ વ્યૂ હોય અથવા તો ઔદ્યોગિક એકમ હોય અથવા તો કોઈ પણ માર્કેટ અથવા કોમ્પ્લેક્સ હોય ત્યાં એક કેમેરો મિનિમમ રોડ સાઇડ વ્યૂ ઉપર લગાડવાનું એક ખાસ છે પોલીસને આ કેમ્પેન અંતર્ગત સહયોગ કરે આ જે કેમેરો જ્યારે પણ લાગેલ હોય એની મેન્ટેનન્સનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવે અને ખાસ કરીને પોલીસનો એક ખાસ અનુભવ રહ્યો છે કે જ્યારે એવા કેમેરા લાગેલા હોય ત્યારે એનું ડિટેરન્સમાં પણ ખૂબ મદદ મળે છે અને એની સાથે સાથે અગર કોઈ પણ બનાવ બની જાય તો એ બનાવને ઝડપી રીતે ડિટેક્શન કરવામાં પણ ખૂબ મદદ લાગતું હોય એટલે જિલ્લાના તમામ નાગરિકોને પોલીસ દ્વારા ખાસ અપીલ છે અને અમને આશા છે કે આ કેમ્પેનમાં બધા તરફથી સારું સહયોગ ભવિષ્યમાં પણ મળતું રહેશે જય હિન્દ જય ભારત જયશ્રી મહેતા દિવ્યાંગ ન્યૂઝ કચ્છ